બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના કોઠી ગામ મુકામે રાત્રિના સમયે ચોરોએ તરખાટ મચાવ્યો છે. થરાદ તાલુકાના કોઠી ગામ ધાનેરા હવાઈ ઉપર રાત્રિના સમયે દુકાનના પતરા તોડીને આ ચોરો ચોરી કરવા માટે દુકાનમાં પડ્યા હતા. દુકાનદાર મહેશભાઈના જણાવ્યા મુજબ રૂપિયા પંદર હજારની ચોરી કરી છે અને અન્ય વસ્તુ પણ ચોરી ગયા છે. રાત્રિના સમયે બનતી ઘટનાઓ કોઠી ગામના થોડા દિવસે પહેલા પણ આવા તસ્કરોએ તરખાટ મચાવ્યો હતો. ધાનેરા હવાઈ ઉપર થોડા દિવસ પહેલા જ વડગામડા મુકામે રાત્રિના સમય દરમિયાન દુકાનોમાં ચોરીની ઘટના સામે આવી હતી. કોઠીગામ મુકામે ચોરીની ઘટનાઓ બનતા સ્થાનિક લોકોએ થરાદ પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસ તંત્ર તાત્કાલિક ધોરણે સ્થળની મુલાકાત લેવા માટે અને તાત્કાલિક ધોરણે આવા તસ્કરોને પકડવા માટે કામગીરી હાથ ધરી છે. જોકે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અજાણ્યા શખ્સોએ ચોરી કરીને મોટા પાયે નુકસાન પણ કર્યું છે. જોકે વારંવાર આવી ચોરીની ઘટનાઓ થવાના કારણે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
મારું નામ રવજીભાઈ ખેમાભાઈ પટેલ. અર્બુદા પાર્લરમાં હાઈવે ઉપર, નેશનલ હાઈવે ઉપર જ કોઠી ગામના ટેસ્ટને થી થોડાક આગળ પૌડું વચ્ચે ચોરી થયેલ છે. ચોરીમાં કેટલા રૂપિયા હતા અંદાજ? પંદર પંદર હજાર રૂપિયા, પંદર પંદર હજાર ને ત્રણસો જેવા છૂટા હતા, ત્રણસો જેવા છૂટા હતા. અગાઉ અમારા ગામમાં એક ચોરી થઈ હતી. અગાઉ એક ઝાટકો પણ જોયો હતો અને વડગામડામાં પણ આના લગભગ આની ટોળકીએ દુકાનો ત્રણ તોડી હતી. અહીંયા તસ્કરોએ આનું આ કર્યું હતું. એટલે હવે સરકારશ્રીને નમ્ર વિનંતી, આજુબાજુના રોડની બાજુમાં મકાનો આવેલા છે, એને ભયનો માહોલ છે. આ ચોરોને કડકમાં કડક સજા થાય અને તાત્કાલિક સરકાર પકડે અને પોલીસ ડિપાર્ટમેન્ટને આ એનો વિનંતી છે કે કોક કરી પકડે. અને એને નાની ચોરી ઓછી છે એટલે મોટી ચોરીને આ ચોરને ડબ્બો જોઈએ અને બીજી ચોરી અટકાય એવું કરવું જોઈએ.
ભાઈ, તો મારી દુકાન આવેલ છે ધાનેરા હાઈવે ઉપર. મારી દુકાનમાં રાત્રિ કોઈ શખ્સો અજાણ્યા આવી દુકાન તોડી હતી, અંદર પંદર હજાર કેશ પડી હતી એ લઈ લીધી અને વડગામડા જેવી રીતે પ્રશ્ન બન્યો એ જ પ્રશ્ન મારી દુકાને બનેલ થઈ. પત્ર પણ તોડ્યા છે, અંદર સીલિંગ હતી સીલિંગ તોડી નાખી છે. ગામમાં પણ આવી બે ત્રણ ઘટના બની. સરકારશ્રીને મારો એટલે જ નિવેદન છે કે આનો કોઈ ના કોઈ પગલું લો. અંદાજિત લગભગ આ મહિનોથી તો ઘટના બને જ રહી હતી. સવારમાં દુકાનમાં આવ્યા ત્યારે હાલત તો પૂછો જ મત એવી હાલત હતી, કેમ કે અમે વેપારી પૈસા દેવા માટે ઉછીના લાવેલ પૈસા હતા એ પણ પૈસા ચોરી ગયેલ હતી.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.